પપ્પા,
કે જે
હા, મારે તમને એક વાત કરવી હતી.
તું પહેલાં મારી વાત સાંભળ. આ સરદાર વલ્લભભાઈ પટેલની ચોપડી આપણા કીધું, આ હું ત્રીજી વાર વાંચું છું અને લગભગ ચાર મહિના થાય આપણી ચોપડી છે આ આપણા ઘરમાં, એકે વાર વાંચી તે. અરે આ સરદાર વલ્લભભાઈ પટેલનું સમર્પણ જો, એની એનો ત્યાગ જો, એની ભાવના જો, કેટલી આ વ્યક્તિ આ વ્યક્તિ નહીં, આને તો હું એમ કહું છું આ ભગવાનનો અંશ છે.
આ પુસ્તક આ પુસ્તક વાંચીને ત્યાગ, ભાવના અને આ સમર્પણ ને પ્રેમ ને એ બધું છે ને એ આપણામાં ઉતરી રહે ને તે આપણા ઘરની લાગણીઓ છે ને એ વિખાઈ જાય.
એકવાર તો વાંચો, એકવાર તો. સમર્પણ
તમને ખબર પડે છે હું શું કહેવા માંગુ છું?
શું થયું કેને મને? હા બોલ, શું કહેવું તારે?
પપ્પા, આ મોટા ભાઈને કયો ને કે હવે લગ્ન કરી લે. આ એ નથી લગ્ન કરતા ને એમાં મારું જે લગ્ન જીવન છે ને એ વિખાવા જઈ રહ્યું છે, એમાં તકલીફ પડે એવું છે.
પણ મોટો લગ્ન ન કરે એમાં તારું લગ્ન જીવન વિખાઈ જાય. હવે આ એક છે, એણે લગ્ન કર્યા હોય અને એની પત્ની જો આ ઘરમાં હોય તો વળી બાયુ બાયુમાં ઝઘડા થાય એ વાત સમજ્યા, બાકી એ તો દામિનીનો જેઠ કહેવાય ને. હવે એને કોઈ દી કાંઈ એમાં કાંઈ એને ભેજામારી કરવાની ન હોય, એમાં વળી તારું લગ્ન જીવન કેમ વિખાઈ જાય?
એવું તમને લાગે છે પપ્પા. હવે સાંભળો, આ મોટા ભાઈ છે એ કોઈ કામ તો કરતા નથી, જે કામ કરે છે એ હાવ ઓછું કામ, મતલબ કમાણી ઓછી છે એની, બરાબર છે. હવે દામિનીનું એવું કેવું છે કે એ ઓછું કમાય છે, તમે વધુ કમાવ છો, એટલે એનો મતલબ એવો થાય છે કે તમે વધુ કમાવ છો તે એને કાંઈ લગ્ન કરવાની જરૂર નથી, એ જલસા કરે છે, બરાબર છે. હવે લગ્ન કરે લગ્ન કરે તો જવાબદારી એની ઉપર આવે અને તો એને ખબર પડે કે આ તો ઓછું કમાવું છું, મારે વધારે કમાવવું પડશે, એટલે અત્યારે જલસા કરે છે.
અરે તો તો તારે અમુકનું આ દોડું છું ઢાળ મળ્યો, તારે તો દામિનીને સમજાવાય, સમજ્યા કે એ લગ્ન નથી કરતા ને એ સારું છે. જો એ લગ્ન કરશે ને તો આપણે આ તો એક જણાને પાલ લેવી છે, ઓલા બે જણાને આપણે નિભાવવા પડશે. એની કરતાં ભલે ને એકલો છે કે બટકું ખાઈને વયો જાય ને એ ક્યાં બીજું કાંઈ બોલે છે ને કાંઈ નડે ને.
અરે દામિનીનું એવું કેવું છે કે આપણે જુદા થઈ જવું છે. હવે જુદા ક્યારે થવાશે? જ્યારે મોટા ભાઈના લગ્ન થશે.
પણ જુદા હું કામ થવું જોઈએ? જુદા થવા હાટું લગ્ન કર્યા છે દામિનીને કંઈ તારે તો કંઈક બોલવું જોઈએ ને.
મેં એને સમજાવી, પણ એનું એવું કેવું છે કે આ રોજની જે મગજમારી છે એમાંથી આપણે બહાર નીકળી જવું છે, જુદા થઈ જવું છે. અને જુદા થવાનું કારણ એવું છે કે આ મોટા ભાઈ છે ને એ લગ્ન કરતા નથી. હવે એને લગ્ન કરવા છે તો કુંવારી છોકરી સાથે.
અરે લગ્ન તો કુંવારી છોકરી સાથે જ કરે ને, કોઈ પૌણેલી છોકરી હારે કોઈ લગ્ન કરે?
પપ્પા, ભાઈનું એકવાર તમને ખબર છે ને, વાત એવી છે કે આજે સવારે મેં મમ્મીને સજેસ્ટ કર્યું હતું, આ મારા પાટલા સાસુ છે ને એનું હમણાં છૂટું થયું છે, તો મેં કીધું કે એની હારે ગોઠવો. તો મોટા ભાઈને એવું છે કે ભાઈ ના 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 ના, એ પાટલા સાસુ ન હાલે, એના છૂટાછેડા થઈ ગયા છે, મારે તો કુંવારી છોકરી. હવે પપ્પા તમે સમજો કે આ ઉંમરે આ મોટા ભાઈને કુંવારી છોકરી ક્યાંથી મળશે?
અરે પણ એની ઉંમર એટલી બધી નથી થઈ ને. આ જ્યારે મોટો ભાઈ છે પણ એની ઉંમર ત્યાં કેટલી, ત્રીસ વર્ષની ઉંમર છે એની. હે તો કે ત્રીસ વર્ષમાં એવું કંઈ થોડી જરૂરી છે કે છૂટા છેડાવાળું જ મળે, વિધવા જ મળે? કુંવારી છોકરી એની ઈચ્છા છે તો એની ઈચ્છા પૂરી કરવા દે ને. એક બે વર્ષ રાહ જોઈએ આપણે, જો ન મળે તો પછી આપણે કોઈ પૌણેલી કે કોઈ પાછી આવી ગયેલી હોય ને એની હારે એને લગ્ન કરાવી દેવું.
બરાબર છે, પણ હું એમ કહેવા માંગુ છું કે આ એક બે વર્ષ પછી છે ને એ પરણેલી કે છૂટાછેડા લીધેલી કે પાછી આવેલી કે મતલબમાં એ કોઈ હવે પછી આમાં હા નહીં પાડે.
હા તો મારો એવો જ વિચાર છે કે દેવાંગ છે ને જલ્દી લગ્ન કરી લે એટલે હું જવાબદારીમાંથી છૂટું. પણ હવે એ જ આ નથી પાડતો તો કે પરાણે થોડો એને કંઈ ઘેરની ટીકડી પાઈને એને માંડવા બેહાર દેવાય.
પપ્પા, હવે એને આપણે સમજાવવા પડશે, મોટા ભાઈને સરખી રીતે સમજાવવા પડશે કે એ લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય. અને જીદ જે છે ને કુંવારી છોકરી સાથે લગ્ન કરવા, કુંવારી છોકરી સાથે લગ્ન કરવા, એ છોડવી પડશે.
કાંઈ વાંધો નહીં, હું એને સમજાવીશ. અને અત્યારે એને કહેવું પડશે મારે કે તું અત્યારે લગ્ન નહીં કરે ને, અત્યારે તો તારું શરીર હાલે છે અને વાંધો નહીં, પછી ઉંમર થઈ જાય ને પછી કોઈ હાય નહીં પડે અને તારું શરીર એ કામ નહીં કરે, ત્યારે કોઈક તને સહારાની જરૂર પડશે, ત્યારે તને યાદ આવશે કે મેં ઉંમરે લગ્ન કરી લીધા હોત ને તો સારું હતું.
હા, અને ત્યારે નવા નવા લગ્ન કરવા જશું ત્યારે કોઈ છોકરી ગોતવા જશું.
કાંઈ વાંધો નહીં, હું એને સમજાવી, પણ એ વાત જ નહીં માને, મને તો એવું લાગે છે.
વાત નથી માનતા એ વાત બરાબર છે, એ વાત હું સમજુ છું કે એને કોઈ વાત જ સમજવી નથી, એને એની જીદ જ પકડી રાખવી છે. પણ એ જીદમાંથી આપણે એને બહાર કાઢવાના છે અને મોટા ભાઈને ગમે એ રીતે લગ્ન કરવા માટે હા પડાવવાની છે.
ભાઈ મારી ઉપર કેટલાના ફોન આવે છે કે તમારે નાનો દીકરો થઈ ગયો તો મોટા દીકરાને કંઈ જોણ હોય, કંઈ એવું હોય તો અમે ધ્યાનમાં રાખવી કયો એમ. ઘણા તો એમ કહે છે આ જગ્યાએ છોકરી છે, તો હું એને કહું ને કે હાલ આપણે છોકરી જોવા જઈએ તોય ના પડે છે. જો હવે એને હું છે કાંઈ ખબર નથી પડતી. હું છોકરી જોવા જવાનું એ તો કુંવારી જ હોય ને તો એમાં એ ના પાડે છે, અને તને એમ કહે છે કે મારે કુંવારી છોકરી હારે લગ્ન કરવા. એક મોઢે બે તો વાત કરે છે, એનો કંઈ મેળ નથી.
એ જ ને, એનો મતલબ એવો થાય છે કે એને જે ગમે છે એવું મળતું નથી. હવે એને ગમે છે કેવું?
હવે એ તો એ જાણે ભાઈ.
તમે વાંચો ઘડવૈયા, પણ વાત કરી લેજો.
વાંધો નહીં. હા,
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રામાયણ છે. હવે આ મારે હાથ જણા ઘરમાં નથી હસવાતા અને આ વ્યક્તિએ પાંચસો રજવાડાને એક કર્યા. ધન્યવાદ દેવો પડે સરદાર વલ્લભભાઈ પટેલને તો.
પ્રદીપભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હવે
તમે મને અહીંયા બોલાવ્યો હતો?
હા, બોલાવાનું એક જ કારણ હતું. મેં કીધું આ વાત બહાર કરીએ એના કરતા ઘરની અંદર થઈ જાય ને તો બધું સારું એમ.
બોલો ને, શું વાત કરવી છે?
વાતમાં જાણે એમ છે કે મારી બેન કાલે ઘરે મને વાત કરતી હતી તારા વિશે, તો મારે થોડું ઘણું જાણવું હતું કે તમે બંને પ્રેમમાં પડ્યા છો, બંને એક સાથે રહો છો, ઘણા સમયથી વાતો કરો છો, તો આ બધું કેટલા સમયથી હાલે છે?
જ્યારથી તમારી બેન એમના જીવનસાથીને ખોઈ ચૂકી છે ત્યાર પછી એ કામ શોધવા માટે આવી હતી અમારી ઓફિસે.
હમ
એ સમયે અમારે ત્યાં તો કામ નહોતું, પણ મેં એને મારા એક ફ્રેન્ડને ત્યાં કામે લગાવ્યા હતા, જ્યાં એ પહેલાં કામ કરતા હતા ને ત્યાં. એટલે અમે એકબીજાને ઓળખતા થયા, એકબીજા વચ્ચે પરિચય થયો અને મને એ સમયે જાણ નહોતી કે હકીકતમાં તમારા બેન દુઃખી થઈ ગયેલા છે.
હમ હમ
એમણે મને બધી વાત કરી ત્યારે મને બહુ દુઃખ થયું અને મને પણ મનમાં એવી ભાવના થઈ કે આમાં તમારી બેનનો કોઈ વાંક નથી, એ બિચારા નાહકના આ બધું ભોગવી રહ્યા છે.
હમ.
એટલે એમને એમના જીવનમાં એક સહારાની જરૂર હતી અને મને પણ. કે
પણ હું જાણી શકું કે તમે તો હજી તમારી ઉંમર એવી બધી છે નહીં, તમારી તો કોઈ કુંવારી છોકરી સાથે પણ લગ્ન થઈ જાય, તો એક વિધવાની સાથે જ પ્રેમ કરવો એનો કંઈ મતલબ સમજાયો નહીં મને.
મતલબ તો કંઈ નથી હોતો, જ્યાં દિલથી દિલ મળે ત્યારે પ્રેમ થઈ જાય છે. જુઓ, માની શકું કે મેં જે કંઈ પણ કર્યું છે ખોટું કર્યું છે. હકીકતમાં આવી રીતે કોઈ છોકરીને પ્રેમ ના કરાય, અને એ પણ જ્યારે આવા તકલીફના સમયમાં હોય ત્યારે.
હમ
પણ જુઓ, હું એવું પણ માનું છું કે આમાં જે સ્ત્રીનો કોઈ વાંક જ નથી એ સ્ત્રીને શા માટે સમાજથી દૂર કરી દેવામાં આવે? શું કામને એના સપનાઓને રોળી નાખવામાં આવે? જુઓ, ભગવાનની મરજીથી જે થવાનું હતું એ તો થઈ ગયું હતું, તો પછી હે શું કામ, હે જ શું કામ માત્ર ને માત્ર આ બધું ભોગવે? જુઓ, એની જગ્યાએ કોઈ પુરુષ હોય ને તો એને આપણા સમાજમાં ઘણા બધા નિયમો, ઘણી બધી છૂટછાટો આપવામાં આવી છે.
હમ હમ
છોકરો કદાચ જો કોઈ વિધુર થયો હોય તો એ બીજા લગ્ન કરી શકે, એ કોઈ એની મનગમતી સ્ત્રી સાથે હરીફરી શકે, ગર્લફ્રેન્ડ બનાવી શકે.
હમ
તો પછી છોકરીઓને શા માટે આવી રીતે કાબૂમાં રાખવામાં આવે છે? બસ, હું તો એમને છે ને એક નવું જીવન આપવા માગું છું.
અ, મારો પ્રયત્ન માત્ર એટલો છે કે એ કદાચ મારા જીવનમાં આવે અને હું એના જીવનમાં આવું તો અમે બંને ફરી પાછા એકબીજાના જીવનમાં રંગ ભરી શકીએ.
ના ના, વિચાર તો સારો છે તમારો, પણ મેં ખાલી જો મારી બેનના લગ્ન તો મારે કરી જ દેવાના હતા, મારે ઘરે તો રાખવાની જ નહોતી. પણ આ તો મેં કીધું કે ભાઈ તમારે હજી મેં જોયો તો ત્યાં પ્રમાણે તો મેં કીધું એની ઉંમર એટલી બધી છે નહીં ને એ તને પસંદ કરે તો કંઈક કારણ હોવું જોઈએ. તો તમારે અહીંયા જે રહ્યો છો એ મકાન તો તમારે ઘરનું જ છે ને?
અ, હા, ઘરનું મકાન છે, પણ ભાઈ ભાગમાં છે.
અને જમીન છે તમારે દેશમાં કંઈ?
અ, નહીં, ગામડે કોઈ જમીન મકાન કંઈ નથી, પણ અહીંયા રહેવાનું સારું છે. અને હું સામાન્ય નોકરી કરું છું અત્યારે, જોકે પગાર બહુ સામાન્ય છે, પણ હા, હું તમને વચન આપું છું કે તમારી બેનને ક્યારેય દુઃખી નહીં થવા દઉં.
હા હા. હમ. હા હા. તો તમારા પપ્પા ને ભાઈ ને એ બધા શું કામ કરે, તમારી સાથે જ કે એનો કોઈ પ્રાઇવેટ ધંધો?
અ, પપ્પા ઓફિસ ચલાવે છે, જોકે બહુ મોટી ઓફિસ નથી, સામાન્ય ઓફિસ છે. હવે ઉંમર થઈ ગઈ છે છતાં પણ ઓફિસનું કામ છોડતા નથી, એટલે એ એ ઓફિસ સંભાળી લે છે અને મારો નાનો ભાઈ બીજી જગ્યાએ નોકરી કરે છે.
હા, તો કંઈ વાંધો નહીં. જો હું તો એનો મોટો ભાઈ છું, હું જે નિર્ણય લઉં એ નક્કી જ હોય, પણ છતાંય મારે મારા મામા સાથે ને કાકા સાથે વાત કરવી છે. પણ હું તમને એક વાત એ કહું છું કે અમુક ખાલી છે ને વાત કાયદેસર લગ્ન થયા છે ઝોણ કરીને એવી વાત ફેલાવાની છે, કારણ કે મારા કુટુંબમાં બધા વિરોધમાં છે. મારા આગળ કુટુંબમાં કોઈએ કીધું હતું.
જો સમજી શકું છું કે જ્યારે એકવાર બેન દીકરીમાં આવું થયું હોય ત્યારે આગળ જે કોઈ પણ કદમ ઉઠાવીએ એ સમજી વિચારીને જ ઉઠાવવા પડે.
હા હા હા
એટલે એક ભાઈ તરીકે તમે જે ફરજ નિભાવી રહ્યા છો ને એ બહુ સારી રીતે ફરજ નિભાવો છો.
હા.
મને ઘણી વખત હેતલે પણ કહ્યું છે, તમે એની બધી જ બાબતોનું ધ્યાન રાખો છો, બહુ સારી રીતે કાળજી લો છો, એટલે તમે નિશ્ચિત થઈ જાઓ, જરાય ચિંતા ના કરો.
ના ના, તો પછી અમે તમ તારે ડિસિઝન લઈ અને તમને જણાવી દેશું કઈ રીતનું કરવાનું છે, બરાબર ને? પણ મારી બેન દુઃખી ન થવી જોઈએ. જો મારા મમ્મી પપ્પા કોઈ નથી, હું એનો મોટો ભાઈ છું અને બધું ધ્યાન એનું હું જ રાખું છું, સમજ્યા તમે? હા હા.
હા, જરાય ચિંતા ના કરો. ચાલો, રજા લો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આનો શાંતિભાઈનો ફોન. હા, બોલો બોલો શાંતિભાઈ, કેમ ઘણા સમય પછી ફોન કર્યો તમે? હા હા હા, એક દીકરાના તો લગ્ન થઈ ગયા, પણ મોટો બાકી છે.
હા.
ભાઈ, એના અમારે કરવા જ છે, પણ હવે એ એમ કહે છે કે હમણાં નહીં, હમણાં નહીં. હા, અરે તમે કહો એમાં કાંઈ ન ઘટે, એ છોકરી સારી જ હોય, માણસોય સારા હોય, પણ હવે અમારા દીકરો દેવાંગ મંડાય ત્યારે થાય ને.
હા હા હા, તે કાંઈ વાંધો નહીં, હું એને પૂછી જોઈજો ને પછી હું તમને ફોન કરું. ઓકે ઓકે, હા એ હા, આવજો પછી બેસવા.
પપ્પા, હા, તમે જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ મગાવ્યા હતા એ ડોક્યુમેન્ટ્સ ઉપર સાઇન થઈ ગઈ છે.
હા, એ તો આ બધી સાઈન તો હું પછી કરીને તો હાલશે, પણ સમય જે છે ને એ વીતી જાય ને પછી પાછો નહીં આવે. આ તારા લગ્નનો સમય.
હા, તમે હંમેશા મારા લગ્નની પાછળ કેમ પડ્યા હોવ છો? હવે માનું છું કે મારી ઉંમર થઈ ગઈ છે અને લગ્ન પણ કરવા જોઈએ, પણ જુઓ પપ્પા, મને અત્યારે લગ્ન કરવાની કોઈ ઈચ્છા નથી. સમય આવશે ને ત્યારે હું લગ્ન પણ કરી લઈશ.
અરે પણ સમય સમય તું સમય કે આવશે ત્યારે હું લગ્ન કરી લઈ. હવે તારથી નાનો જે દેવેન હતો એનાય લગ્ન થઈ ગયા, એના ઘરના આપણે ઘરે કામ મળ્યા કરવા, અને તું એનાથી મોટો છો. હવે લોકો મને પૂછે છે, આ તમારે નાનો દીકરો પૌણી ગયો અને મોટો દીકરો કેમ બાકી છે, કાંઈ વાંધો છે? બધાય મારી ઉપર શકની નજરે જોવે છે બધાય. હવે મારે કેટલા જવાબ દેવા? આ જો ઓલા શાંતિભાઈનો ફોન આવ્યો, લે હું એને જવાબ આપું. એ કે મોટા દીકરાનું કરવું હોય તો એક જોણ છે, કે માણસો સારા છે, છોકરી સારી છે. હવે મારે આ બધાને કેટલી ના પાડવી? આ ઘણાના ફોન આવે મારી ઉપર.
માનું છું પપ્પા કે નાનખાના લગ્ન થઈ ચૂક્યા છે, કારણ કે એણે લવ મેરેજ કર્યા હતા અને આમ પણ એની પાસે લગ્ન કર્યા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. મેં જ સજેશન આપ્યું હતું કે તમે બંને એકબીજાને પ્રેમ કરી રહ્યા છો તો પછી લગ્ન કરી લો ને. એટલે પપ્પા, વારા ઘડીએ નાનખાના લગ્ન થઈ ગયા છે, મારા લગ્ન બાકી છે, હા, સંભળાવવાની કોઈ જરૂર નથી.
અરે હું સંભળાવતો નથી. એક બાપ એના દીકરાને એમ કે હવે કે તું તારા લગ્ન કરી લે, તારાથી નાના ભાઈના લગ્ન થઈ ગયા, એ સંભળાવતો ન કહેવાય, એને કીધું કહેવાય કે હું તને આ આપણા ઘરમાં એક વહુ તો આવી ગઈ છે અને બીજી વહુ આવી જાય ને તો અમે નિવૃત્ત થાવી, અમને એમ થાય કે મેં બે દીકરાને પૌણાવી દીધા અને અમારી જે ફરજ છે ને અમે પૂરી કરવી, એવું અમને અંદરથી એમ થાય પૂરી કરી એમ.
જો પપ્પા, એક વાતની આજે તમારી સામે ચોખવટ કરી દેવા માગું છું. હા, ઘણા સમયથી થતું હતું કે તમને વાત કરું. હા, તમે લોકો હમણાંથી જે રીતે મને ફોર્સ કરી રહ્યા છો ને એ રીતે મને એવું લાગે છે કે હવે મારે આ વાત તમને જણાવી જ દેવી જોઈએ. હકીકતમાં એવું છે કે હું એક છોકરીને પ્રેમ કરું છું અને એની સાથે જ લગ્ન કરવા માગું છું.
અરે તો પણ તારે મને પહેલાં વાત તો કરવી જોઈએ ને, તો અત્યારે તારા લગ્ન થઈ ગયા હોત. હું પ્રેમનો વિરોધી નથી, તું પ્રેમ કરે છે કંઈ વાંધો નહીં, આપણે એ છોકરી જોઈ લેવી, માણસો જોઈ લેવી, એનું ખાનદાન જોઈ લેવી. જો તને પસંદ તો છે જ છોકરી, જો અમને બધાને પસંદ આવી જાય તો આપણે લગ્ન કરી લેવી. હવે એમાં ક્યાં, તે તો બહુ સારી વાત કરી.
પપ્પા, હું એ જ કહેવા માંગતો હતો, પણ હતું એવું કે એ છોકરી સાથે વાત કરવી જરૂરી હતી. એની સાથે વાત કર્યા પછી એકવાર એના તરફથી કન્ફર્મેશન મળે પછી જ તમારી સાથે વાત કરી શકું ને.
હવે અમારા લોકો વચ્ચે ડિસ્કશન થઈ ગઈ છે. એ છોકરી મારી સાથે લગ્ન કરવા તૈયાર છે અને એના ઘરના લોકો પણ માની જ જશે, મને પૂરેપૂરો ભરોસો છે. એટલે અમે લોકો સમય આવીએ લગ્ન કરી લઈશું.
તો એક કામ કરને, તો એ લોકોને કહી દે અને આજે જ આપણે ત્યાં જાવી, એની ઘરે જોઈ લેવી, માણસો જોઈ લેવી, છોકરી અમે જોઈ લેવી, તને પસંદ છે ને અમે છોકરી જોઈ લેવી, આજે જ કરી નાખવી એ બધું, સમજ્યા? અને પછી સારું મુહૂર્ત જોઈ લાવીને તારી એંગેજમેન્ટ કરી દેવી અને પછી એકાદ બે મહિના પછી તારા લગ્ન કરી દેવી. અને એ ધામધૂમથી લગ્ન કરવા છે. મારો દીકરો પસંદ કરે છોકરીમાં, એ છોકરી થોડી કઈ જેવી તેવી હોય.
જુઓ પપ્પા, તમે જે રીતે સપના જોઈ રહ્યા છો એ મોટા મોટા સપનાઓ છે. જોકે પૂરા થશે ના નથી પાડતો, પણ થોડો સમય આપો મને. હું હજી એમના ઘરના સભ્યોને મળવાનું બાકી છે મારે. એકવાર એમને મળી લઉં, એમની સાથે વાતચીત કરી લઉં, પછી હું તમને વાત કરીશ. તમે આવજો એને મળવા. અને આમ પણ પપ્પા, તમે જ કહેતા હતા ને કે લગ્ન કરીએ ત્યારે છોકરીઓની અંદર બે જ બાબતો જોવાની હોય, એક તો એના ગુણ અને બીજા એના સંસ્કાર.
હમ
આ છોકરી ગુણ અને સંસ્કારથી સારી હોય તો પછી નાત, જાત, પદ, પ્રતિષ્ઠા આનું કોઈ જ મહત્વ નથી.
હા, એ વાત બરાબર છે તારી. સંસ્કાર તો પહેલાં હોવો જોઈએ, સંસ્કારથી જ માણસ શોભે. અને સંસ્કારી દીકરી આપણા ઘરમાં હોય ને તો બે ચાર માણસો આવ્યો હોય ને તો આપણું ઘર આમ ઉજળું લાગે. અને જો અસંસ્કારી હોય અને ગમે એટલી રૂપાળી હોય તો એ શું કામ નહીં, બસ આવીને ઝઘડા કરે અને આપણને શાંતિ ન લેવા દે, તો પછી એવી એવી રૂપાળી બાઈ કામ નહીં. હું એની કરતાં સંસ્કારી હશે ને તો હું તમ તારી મારી હાથ છે, ગમે નાતની હશે તો એ બસ હાલ.
Thank you પપ્પા, thank you so much. હું એકવાર એની સાથે મળીને એના ઘરના સભ્યોની સાથે વાતચીત કરી લઉં, પછી હું તમને આગળ જણાવીશ કે આપણે આગળ શું કરવું અને શું નહીં.
હા, તે વાંધો નહીં. આ તો તું જેમ બને એમ ને આ બધું તું જલ્દી કરજો, એટલે મને આ બીજાના ફોન આવે ને કહેવાની ખબર પડે કે મારા દેવાંગે એની રીતે ગોતી લીધી છે, સમજ્યા?
અત્યારમાં હા શાંતિભાઈનો ફોન આવ્યો હતો ને, એને ફોન કરીને ના પાડી દો અને કહી દેજો કે મારા છોકરાના આવતા વર્ષે લગ્ન થઈ રહ્યા છે, લગ્નમાં આવી જજો.
હા, અરે પણ એમ થોડી ના પડી દેવાય, હજી પેલી છોકરી તો જોવા તો દે, આમ મને તો જોવા દે, આપણા ઘરના બધા સભ્યો જોઈ લે, પછી આપણે આ પડશું ને. કાંઈ એમ થોડી આ પડી દે, ના પડી દેવાય એને. તો તો એમ કે પેલા લગ્ન થવાનું હોય એનું શું કર્યું લ્યો.
હા ઠીક છે, હું એ છોકરીને જલ્દીમાં જલ્દી તમને મેળવી રહ્યો છું.
હા બસ, એ એક ફેસલો આવી જાય ને પછી આપણે આ લોકો ના પડી દેવાય.
હમ હું જાઉં, બીજા કામ બતાવું ઓફિસના.
હા, આ બધું કમ્પ્લીટ છે ને? જોઈ લીધું ને તે ચેક કરી લીધું બરાબર?
હા, બધું કમ્પ્લીટ છે, તમારે સાઈન કરવાની છે, ઉપરથી સાઈન થઈને આવી ગઈ છે.
ઓકે ઓકે, હા.
હા.
શું છે? શાના માટે બોલાવી મને, તમે જણાવશો?
અમે નહીં, પપ્પાએ. પપ્પા કહેતા હતા કે એમને દેવાંગભાઈ સાથે કઈ વાત કરી છે અને એ વાત આપણને બધાને જણાવવા માંગે છે.
તો ક્યાં છે તારા પપ્પા?
એટલે અમે પણ તમારી જેમ પપ્પાની રાહ જોઈ રહ્યા છીએ.
છે ક્યાં તારા પપ્પા?
પપ્પા.
અમે તમારી મિટિંગમાં આવી ગયા છીએ.
હા,
હવે તમારે જે પણ કંઈ કહેવું હોય ને એ કહી શકો છો.
જો મિટિંગ કંપનીવાળા મિટિંગ બોલાવે ને તો કે ગંભીર સમસ્યા હોય ને તો બોલાવે, અને હું એક ખુશીના સમાચાર આપવા આવ્યો છું, એ માટે મેં મિટિંગ બોલાવી છે.
ખુશીના સમાચાર?
ખુશીના સમાચાર?
જો આપણા દેવાંગે એક છોકરી પસંદ કરી લીધી છે.
હોય જ નહીં, હું માનું જ નહીં. આ તમને કોણે કીધું?
અરે એણે જ કીધું કે હું હું એક છોકરીને પ્રેમ કરું છું અને એની હારે હું લગ્ન કરવા માગું છું.
પપ્પા, આ દેવાંગભાઈ છે ને તમને રમાડી ગયા, જુઠ્ઠું બોલ્યા છે તમને.
અત્યાર સુધી તો આવી કોઈ વાત જ નથી.
અરે દેવાંગભાઈની ઉંમર તો જુઓ, અત્યારે કઈ છોકરી એમને પસંદ કરવાની છે? અને એમને લગ્ન નથી કરવાને એટલે આ બધા પેતરા કરે છે.
ઉંમર એટલે પચાસ વર્ષનો થઈ ગયો મારો દેવાંગ કે એને કોઈ છોકરી પસંદ ન કરે? અને ખાસ વાત, મારો દેવાંગ દેખાવડો છે, હા, અને એવો કંઈ ખોડ ખાપણવાળો નથી કે કોઈ છોકરી એને ના પાડે.
હા તો મમ્મી, પચાસ વર્ષના નથી થયા ને તો એક કામ કરો, પચાસ વર્ષ સુધી રાહ જુઓ, કારણ કે એમ પણ તમે લગ્ન માટે ફોર્સ તો કરતા નથી.
મને સમજાતું નથી કે તારી બાયડીએ શું ધાર્યું છે.
અરે
કોઈ પણ વાત કરીએ ને એટલે આડી જ વાત કરવાની. તને પસંદ આવી આખી દુનિયામાં તો આ જ આવી, બીજું કોઈ ન મળ્યું?
હવે એ બધું વાત છોડો ને, જે થઈ ગયું એ થઈ ગયું. હવે જે કરવાનું છે એ આ તમે શું કહેતા હતા બોલો.
અરે પણ એણે એક છોકરી પસંદ કરી લીધી છે ને એની હારે એ લગ્ન કરવા માગે છે. મેં એને પૂછ્યું કે કોણ છોકરી છે, એનું નામ શું છે, ક્યાં રહે છે, તો એ વિશે એણે પાછી મને કાંઈ વાતેય નથી કરી.
જોયું, હું કહું ને એ સાચું જ હોય. જો સાચે જ કોઈ છોકરી હોય તો દેવાંગભાઈને કહેવામાં શું વાંધો હોય? નામ તો કીધું હશે ને, નામ શું છે છોકરીનું?
એવી કંઈ વાત નથી કરી કે આ એક છોકરી છે ને હું તમને જ્યારે સમય આવશે ત્યારે કહે.
અરે પણ કહ્યું તો ખરું કે એ કોઈ છોકરીને પસંદ કરે છે, સમય આવે જણાવી દેશે. તમે લોકો શું કામ એની પાછળ પડ્યા છો ખાઈ ખપૂચીને?
મમ્મી, તમે બહુ ભોળા છો. હા, દેવાંગભાઈ જુઠ્ઠું બોલી રહ્યા છે. એમને કમાવું નથી ને એટલે આ બધા નાટક કરે છે. સીધી વાત છે ને, અત્યારે દેવેન કમાય છે એટલે એમને તો જલસા છે, એમને કમાવાની કાંઈ જરૂર નથી. આ કોઈ દિવસ કીધું કે હવે હું મારી જવાબદારી માથે લઈશ? એકવાર લગ્ન થઈ જાય તો કમાવવું પડે, જવાબદારી માથે લેવી પડે, આ બધું ના કરવું પડે ને એટલે આ બધા પેતરા કરે છે લગ્ન નહીં કરવાના.
બરાબર છે, બરાબર છે. હા, કમાવું ન પડે એટલે. તને ખબર ના હોય તો કહી દઉં, તું તો લગ્ન કરીને પછી આવી, એ પહેલાં મારો દેવાંગ છે ને બહુ સારી કંપનીમાં હતો. હં.
હતો ને, હવેનું શું?
હા, પણ એને લાયક જોબ મળશે એટલે એ કરશે. એને કંઈ નોકરી નથી કરવી એવું નથી.
અને એ કંઈ આળસુ નથી હો. એ પહેલાં એ આમ એ પોતાની જવાબદારીથી જ કામ કરતો અને આખા ઘરનું એ ચલાવતો. ભણાવ્યો એમ ગણીને તો દેવેનને એણે જ ભણાવ્યો છે.
તો પહેલા તો બધાય સારા હતા ને, હું પણ સારી રીતે રહેતી હતી, પણ જ્યારથી મને ખબર પડી ગઈ છે કે દેવાંગભાઈ બધા નાટક કરે છે, હવે એમને છે ને આ ઘરની જવાબદારીમાં કોઈ રસ નથી રહ્યો, એટલે જ તો હું લગ્ન કરવા માટે કહું છું. અને જ્યાં સુધી એ લગ્ન નહીં કરે ત્યાં સુધી નોખા પણ નહીં થઈ શકીએ ને.
એટલે?
એટલે એમ કે
એક વાત કાન ખોલીને સાંભળી લેજો, દેવાંગના લગ્ન થાય ન થાય, શું થાય એ પછીની વાત છે, પણ હા ઘરમાંથી મારા બેમાંથી એકેય દીકરા નોખા નહીં થાય. અને જો નોખા રહેવાની તમને બહુ જ ઉતાવળ હોય ને તો તમે તમારા પિયર જઈ શકો છો. હા,
હા, વાતે વાતે છે ને પિયર મોકલવાની વાત ના કરો. આ પિયર જવાની ધમકીથી હું ડરી નહીં જાઉં. મારે જવું હશે ને તો સામેથી જતી રહીશ. અને નોખા થવાની વાત છે ને તો એ તો દેવાંગભાઈ માટે જ કહી રહ્યા છે. કેમ દેવેન?
હા, એટલે બ- બ-
શું શું? હા,
એટલે
કહી દો ને કે દેવાંગભાઈને એમની જવાબદારીને ભાન કરાવવા માટે અમે નોખા થઈએ છીએ.
રહેવા દે ને, મારા દીકરાને બોલતા આવડે છે, તું બોલીશ તો જ એ બોલી શકશે એમ છે.
બોલો, આ મારું નામ આવે છે.
એને એટલે એવી જ વાત છે મમ્મી. જો હવે હું વધારે કમાઉં છું અને ઘર ચાલી રહ્યું છે, તો દેવાંગભાઈને કોઈ જવાબદારી સંભાળવાની વાત આવતી નથી કે કોઈ જવાબદારી લેવી નથી, એટલે આ જે હાલે છે એમને હાલ્યા કરે છે. જો હું અહીંથી જુદો થઈ જાઉં તો જવાબદારી બધી પપ્પા અને દેવાંગભાઈ ઉપર આવી જશે. આ પપ્પા તો ઓલરેડી જે કામ કરે છે એ કરે છે, પણ દેવાંગભાઈને ભાન થશે કે હવે મારે શું કરવું.
એટલે હવે તું તારા મોટા ભાઈને હું એને ભાન છે હું ભાન નથી એવું બધું તું શીખવાડી એમ એને.
અરે પપ્પા, જો ભાન હોત.
કોની સાથે તમે ચર્ચા કરો છો? એની મરજી પ્રમાણે એના લગ્ન કરવા દીધા ને એ જ આપણી મોટામાં મોટી ભૂલ છે. જો ત્યારે જ આપણે આપણા દીકરાને પાછો વાળ્યો હોત ને તો આજે આ દિવસ જ ના હોત ને.
અમે તારી ખુશી જોઈ, કીધું ચાલો આપણો દીકરો જો કોઈ છોકરીને પસંદ કરે છે ને એને પ્રેમ કરે છે ને એની હારે લગ્ન કરવા માગે છે તો એ ખુશ, એમાં અમે ખુશ, એવું અમે ઈચ્છ્યું. અને તું અત્યારે તું એમ કહેશો અમે જુદા થઈ જાવી.
સારું, માની લીધું, દેવાંગભાઈ સાચું કહેતા હશે તો લાવે ને છોકરી સામે, કેમ નથી લાવતા? અમે રાજી છીએ, કાલે નહીં ને આજે લગ્ન કરાવી દઈશું. લાવો તો ખરા છોકરી.
સમય આવે ને બધું થઈ જશે.
કયો સમય? હવે શું રાહ છે? આપણે બધા તો રાજી છીએ, તો પછી શેનો સમય?
અરે પણ મારા દીકરાએ એના સમયે જે નિશ્ચિત કર્યું હશે ને ત્યારે થઈ જશે. ખોટા છે ને માથે ઉપાડા ના લો, મહેરબાની કરો અમારા બધા પર.
મહેરબાની તો તમારે કરવાની જરૂર છે.
હું એ જ કહું છું, મહેરબાની કરો અમારી ઉપર. આવ્યા એ દિવસથી કકડાટ જ લાવ્યા છો. ઘરમાં વહુ આવે ને તો શાંતિ આવે, પણ તમે આવ્યા ને એ દિવસથી છે ને અશાંતિ જ આવી છે.
હાલો હવે આ મીટિંગ છૂટી પાડીએ, હવે પતાવો બધું, જેને જે કરવું એ કરે.
હા, હવે બધું છૂટું જ પડશે. અત્યારે લગ્ન કર્યા છે ને એ લાવ્યો છે ને એટલે છૂટું જ પડશે બધું. હવે જા, હું જાવ. હે.
જુઓ, મેં તમારા કહેવા પ્રમાણે મેં મારા ઘરે તો વાત કરી દીધી છે અને મારા ભાઈ તમને મળી ગયા હશે.
અ, હા, એમણે મને મળવા તમારી ઘરે જ બોલાવ્યો હતો. તમે કદાચ નોકરી ઉપર ગયા હતા ત્યારે જ.
હા.
અ, જુઓ, એમણે મને બધી જ વાત કરી છે અને મેં પણ એમને બધી વાત કરી છે. અમારી વચ્ચે બધી ચર્ચા થઈ ગઈ છે અને તમારા ભાઈએ કહ્યું છે કે અમારે છે ને કુટુંબ કબીલામાં પૂછવું પડશે. અમે એક બે જણાને પૂછીને જાણીને પછી તમારી ઘરે આવશું.
અ, પણ એક વાતનો વાંધો છે.
શું વાત? એ વાત તો છોડો, પણ તમે તમારા ઘરે વાત કરી?
અ, બસ એ જ હું તમને એ જ કહેવાનો હતો કે તમારી ઘરે તો વાત કરી ગયો છું, પણ મારી ઘરે યાર કોઈની સામે વાત નથી કરી શકતો. હું લોકોને સમજાવી તો શકું છું કે હકીકતમાં આવી સિચ્યુએશન છે, આવી પરિસ્થિતિમાં બધું આમ થયું છે, પણ જ્યારે જ્યારે મારા ઘરના સભ્યોની સામે આવું છું ને ત્યારે ન જાણે મને એ લોકોને ફેસ કેવી રીતે કરવાને એ જ નથી સમજાતું. હું મારા પપ્પાની સામે ગયો હતો, એમની સાથે પણ બધી વાત કરી, પણ સાચું કહું ને તો એમને પણ ના જણાવી શક્યો કે પપ્પા, હું જે છોકરીને પ્રેમ કરું છું ને એ છોકરી હકીકતમાં તો વિધવા છે.
મેં તમને પહેલાં જ કીધું હતું કે તમે તમારા ઘરે પહેલાં વાત કરી જુઓ, પછી હું આગળ વાત કરું. હવે મેં તો મારા ઘરે વાત હકારી દીધી, પણ તમારું મન તો કંઈક ડગે એમ નથી ને? કંઈ સંકોચાતા નથી ને મારી હારે લગ્ન કરવા હાટું?
ના, તમારી સાથે લગ્ન કરવામાં મને એક મિનિટનો પણ વિચાર કરવો પડે એવું નથી. હું કોઈ પણ પરિસ્થિતિમાં તમારી સાથે લગ્ન કરી લઈશ, પણ કોણ જાણે કેમ મને તો ચિંતા મારા ઘરના સભ્યોની થઈ રહી છે.
તો
હા, મારા નાના ભાઈના ઘરના, એટલે કે મારા ઘરના વહુ, એમણે બે દિવસ પહેલાં જ વાત કરી હતી. કહેતા હતા કે એમના બહેન છે, એમનું છૂટું થયું છે, એમની સાથે લગ્ન કરી લો. પણ મારું મન એમના બહેન સાથે લગ્ન કરવા માટે તૈયાર જ ન થયું અને એ દિવસે તો ઘરમાં ઝઘડો પણ થઈ ગયો. અને હવે જો ઘરમાં ખબર પડશે કે હું તમને પ્રેમ કરું છું અને તમે વિધવા છો, તો ન જાણે આ રાય જેવી વાતનો કેટલો મોટો પહાડ કરશે.
મને તો પહેલેથી જ આ વાતની બીક હતી કે મારા ઘરના તો અપનાવી લેશે, પણ તમારા ઘરે જે ખબર પડશે ને ત્યારે તમારા ભાઈ ભાભી અને તમારા મમ્મી પપ્પા ક્યારેય હા નહીં પાડે. પણ જુઓ, તમે મને હા પાડી હતી અને મેં એ પ્રમાણે મારા ભાઈને વાત કરી દીધી. હવે કાલ સવારે તમે મને દગો આપો.
નહીં, ક્યારેય દગો નહીં આપું. અ, જો વાત નથી કરી શકતો એનો મતલબ એ નથી કે હું તમને છોડીને જતો રહીશ. અ, જો ભગવાને આપણને મેળવ્યા છે તો એનું પણ કંઈક કારણ તો હશે જ ને. અને આમ પણ હું તમને આવી પરિસ્થિતિમાં ક્યારેય પણ એકલા મૂકીને નહીં જાઉં. હું જાણું છું કે સમાજમાં કેવી રીતે અને કેવી સિચ્યુએશન ફેસ કરીને તમે રહો છો, તમારા પતિના મૃત્યુ પછી હવે તમારી પાસે બીજો કોઈ રસ્તો જ નથી કે તમે બીજું કંઈ પણ કરી શકો. હા, જુઓ ને, તમારા ભાઈએ તમને એટલા જ માટે નોકરી ઉપર પણ લગાવી દીધા કે તમે આખો દિવસ માત્ર ને માત્ર તમારી સાથે જે ઘટના બની ગઈ છે એ ઘટનામાં ના રહો, એમાંથી વહેલી તકે બહાર આવો. આ બધું મને તમારા ભાઈએ જ કહ્યું છે કે તમારા પતિના ગયા પછી કેવી પરિસ્થિતિ હતી તમારી. તમે એને બહુ ચાહતા હતા, બહુ પ્રેમ કરતા હતા, પણ જે થયું એને સ્વીકાર્યા સિવાય હવે તમારી પાસે કે તમારા ભાઈ પાસે બીજો કોઈ રસ્તો નથી.
હા, તમારી વાત તો સાચી છે, પણ આ એક જોવા જઈને તો આ નોકરી કરું છું ને તો મારા ભાઈને ઘણો ટેકો રહે છે.
હમ ટેકો રહે અને મન પણ લાગેલું રહે.
હા, હું ક્યાં શું. હા, આમ પણ મને એક વિચાર આવતો જ હતો કે ઘરે બેઠી બેઠી મારા ભાઈ ઉપર બોજ બનીને ક્યાં સુધી રહીશ.
હા, એ પણ છે. આખરે હા, સમાજ દીકરાઓને તો સ્વીકારી લે છે, દીકરાને કોઈ પણ પરિસ્થિતિમાં પ્રોત્સાહન આપશે, પણ જ્યારે દીકરી દુઃખમાં હશે અને દીકરીને સમાજના લોકોની જરૂર હશે ને, ત્યારે એ જ સમાજ સામે આવીને સવાલો કરશે કે શું કામ આવું દીકરીએ ના કરવું જોઈએ.
હમ.
પણ જુઓ, તમે જરાય ચિંતા ના કરતા. તમારા માટે થઈને હું સમાજ તો છું, મારો પરિવાર તો છું, પણ આ દુનિયાની કોઈ પણ તાકાત આવી જાય ને એની સામે લડવા માટે તૈયાર છું. બસ આ થોડીક હિંમત ભેગી કરી રહ્યો છું. હા, એકવાર મોકો મળે ને તો મારા ઘરે હું બધી જ વાત કરી દઈશ અને
હા, અને તમારા ઘરે કદાચ લગ્ન કરવાની ના પાડે તો?
ભાગીને લગ્ન કરી લઈશું.
ભાગીને?
જરાય ચિંતા ના કરતા, જરાય ના મૂંઝાતા.
ના ના, બને ને ત્યાં સુધી તમે એને મનાવજો, સમજાવજો. હા, ભાગવાનો રસ્તો મને બરાબર નથી લાગતો.
ઠીક છે, આપણે આના ઉપર શાંતિથી વિચાર કરીશું. અત્યારે મળ્યા છીએ તો શાંતિથી બેસીને વાત કરીએ.